હિંદુ મુસ્લિમ તહેવાર તેમજ કોમી એકતાને ધ્યાનમાં રાખીને વાત કરવામાં આવી હતી. જોઈએ તેનો અહેવાલ, story report by Karan Vaghela, Bhuj.
મારું નામ કુંભાર અબ્દુરહેમાન અલી મહમદ અને મારું રહેવાનું ભીડગેટ કુંભાર ફળિયામાં. જો કોમી એકતાની વાત તમે કરો છો તો કોમી એકતાને અમારા વડીલો અમને શીખવાડી ગયા છે કે તમે કોમી એકતા મૂકતા નહીં અને તમારે જ્યારે હિન્દુ ભાઈઓનો કોઈ પણ તહેવાર આવે, નવરાત્રિ હોય કે દિવાળી હોય કે ગણેશ ઉત્સવ હોય, કે તમે દિલ જાનથી બીજો કામ મૂકીને તમા આપણા હિન્દુ ભાઈઓ માટે તમે કામ કરજો. અમે તમે શીખવાડી જઈએ છીએ કે તમે તમારી આવનારી પેઢીને પણ તમે આ કામ શીખવાડજો અને કચ્છની અંદર કોમી એકતાને તમે જાળવી રાખજો. હિન્દુ બહેનો અને ભાઈઓ માટે કોઈ પણ શુભ પ્રસંગ માટે વસ્તુ જોતી હોય તો તમે તરત એને બનાવીને આપજો. અત્યારે અમે ગરબા જે રનિંગ હાલે છે કોન વર્ગના એ અમે બનાવ્યા છે અને બીજા જે છે એ અમે દરવાજાવાળા અને કટિંગવાળા બનાવ્યા છે. એની અંદર જો અત્યારે વરસાદના કારણે અમારાથી ઓછા બન્યા છે, અત્યારે પણ અત્યારે પણ મારી કોશિશ ચાલુ છે કે હું રાતના ઉજાગરા કરીશ અને આ આપણી ભુજની પ્રજાને હું ગરબા આપીશ. ગયા વખતે એની ઘણી માંગ હતી એટલે ગયા વખતે મેં ઓછા બનાવ્યા હતા. આ વખતે થોડોક મારે વિચાર છે કે થોડા આખા અલગ કટિંગમાં બનાવીશ. અત્યારે દરવાજામાં દરવાજાવાળા ગરબા બનાવ્યા છે, કારણ કે એ રાજકોટનો ઓર્ડર હતો. મને રાજકોટવાળાએ કીધું કે ગયા વખતે મેં એને આપ્યા હતા કે આ આ વખતે મને કીધું કે પાંચસો હજાર મને ભેરા આપો, તો મારાથી એટલો ઓર્ડરમાં પહોંચી ન શક્યો એટલે મેં ના પાડી દીધી. ખોટો કોઈને હેરાન કરવાનો નહીં, એટલા માટે મેં થકી આ ભુજની પ્રજા માટે આપણા હિન્દુ બહેનો માટે રાખી છે, બનાવ્યા છે ને એ હું ત્યાં રાખીશ. મારા કને પચાસથી બસો બસોથી અઢીસો નંગ જેવા છે મારા કને. આ જે રનિંગ ગરબા જે હાલે છે, નાનો મોટો ને એનાથી સૌથી મોટો, એની વાત કરીએ તો આપણે સાઠ રૂપિયાથી સફેદ ગરબાના વીસ ત્રીસ રૂપિયા, ત્રીસ અને સાઠ કોનવાળાના, અને એનાથી જે નાનો આવે છે એના ત્રીસ રૂપિયા, અને એનાથી સૌથી નાનો આવે છે એના વીસ રૂપિયા, લીંબુ જેટલો આવે છે. અને જે લેટેસ્ટ ગરબા બનાવ્યા છે એના ભાવ આપણે રાખ્યા છે દોઢસો રૂપિયા ને બીજા કટિંગવાળા છે એના સો રૂપિયા. આમાં એવો છે કે મહેનત તો ઘણી સખ્ત છે, કારણ કે એક ગરબો એકવાર હાથમાં આવે, બીજી વાર આવે અને ત્રીજી વાર ભઠ્ઠી ઉપર લઈ જઈએ ત્યાં તૂટફૂટ થાય, ભઠ્ઠીમાંથી કામયાબ નીકળે, તૂટેલો નીકળે, પછી જે બજારમાં આપણે લઈ જઈએ ત્યાં રસ્તામાં તૂટફૂટ થાય. તો આમાં મહેનત તો ઘણી છે, પણ છતાંય આ આપણો તહેવાર છે માતાજીનો, એટલે અમને બહુ આનંદ આવે છે કે ભલે તૂટફૂટ થાય અમારી, પણ અમારી ભુજની કચ્છની બહેનોને ગરબા અમારા ત્યાંના મળે એવી અમારી આશા છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.